ભાવનગર-રાજકોટ હાઇવે રોડ ઉપર બજુડના પાટિયા પાસેના નાળા ઉપર છેલ્લા 15 દિવસથી મોટનો ખાડો પડી ગયો છે. મુખ્ય હાઈવે રોડ ઉપર ખાડો હોવાના કારણે ગ્રામજનો દ્વારા જાતે જ ધૂળની બોરી અને બેરિક લગાવી આ ખાડાને સુરક્ષિત કર્યો છે. જવાબદાર વિભાગ દ્વારા 15 દિવસ બાદ પણ મરમ્મત કરવામાં આવી નથી. જો કોઈ મોટું વાહન ચાલક અથવા ફોર વ્હીલ કાર આ ખાડા નજીકથી પસાર થાય છે ત્યારે જીવનું જોખમ વધી જાય છે. સિહોર તાલુકાનું બજુડ ગામ છે, જ્યાં મુખ્ય હાઈવે પર આ પરિસ્થિતિ સર્જાઈ છે. Bureau report, Sihor.
એમ છે.
તમારું નામ?
મારી નામ રાણાભાઈ લવતુકા, મારું ગામ આમલા.
શું પ્રશ્ન છે?
આ પ્રશ્ન લગભગ 15 દિવસથી સતત એમનામ આ નાળું રહ્યું, એની ઉપર સતત એમનામ કાંકરી ખર્યા કરે છે અને અત્યારે મોટો જબરો ખાડો પડી ગયો છે. આ રાજકોટ ભાવનગર હાઈવે કહેવાય. આની અંદર રાત્રિના સમયે દિવસ અવારનવાર આ હાઈવે ચાલુ જ રહે છે 24 કલાક સુધી. પણ આની અંદર અમુક ટુ વ્હીલ વાહનો, માલઢોર, ફોર વ્હીલો અનેક આની અંદર ખાડાની અંદર વ્હીલ ગરવાથી અનેક આની અંદર પડી ગયા છે. અને પણ હવે આ પ્રશ્નનો નિકાલ આવે તો સારું એવું અમે ઈચ્છીએ છીએ.